ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલના કાફલાએ શહેરની મુખ્ય બજાર, કણબીવાડ તેમજ વૈશાલી સિનેમા વિસ્તારમાંથી નાના મોટા દબાણો હટાવી એક ગાડી જેટલો સામાન જપ્ત કર્યો હતો.
ગમે એને પૂછી જો તમ તારે.
શહેરમાં ચાલી રહેલ દબાણ હટાવ ઝુંબેશ અંતર્ગત દબાણ હટાવ સેલના કાફલાએ આજરોજ શહેરની મુખ્ય બજાર, કણબીવાડ તેમજ વૈશાલી સિનેમા વિસ્તારમાંથી ટ્રાફિક અને રાહદારીઓને અડચણરૂપ લારી ગલ્લા સહિતના દબાણો દૂર કર્યા હતા.
હા, વઈ જા, વઈ જા, વઈ જા.
કાર્યવાહી દરમિયાન એક ગાડી જેટલો માલ સામાન જપ્ત કરી લેવાયો હતો.